સ્વચ્છ ભારત મિશનના 11મા વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025ને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરેલ છે. ભારત સરકાર દ્વારા તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2025 સુધી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરેલ છે. તે અંતર્ગત ભારતીય જનતા પાર્ટી અંજાર શહેર તેમજ અંજાર શહેર યુવા ભાજપા દ્વારા સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત આજરોજ તારીખ 27/9/2025 શનિવારના બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સવારે 10 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી માતૃ સ્પર્શ ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું, જેમાં અંજાર શહેરમાં રહેતા જિલ્લાના હોદ્દેદાર, નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાની, નગરપાલિકાના શાસક પક્ષના નેતા નિલેશભાઈ ગોસ્વામી, અંજાર શહેર સંગઠનના પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, મહામંત્રી કૃપાલસિંહ રાણા, સર્વે કાઉન્સિલર બહોળી સંખ્યામાં કાર્યકર જોડાયા હતા. તેમાં પદાધિકારી, નગરસેવકો, મંડળના હોદ્દેદાર, વિવિધ મોરચાના હોદ્દેદાર અને કાર્યકર્તાએ ઉપસ્થિત રહીને બ્લડ ડોનેશન કેમ્પમાં સહભાગી થયા હતા અને બ્લડ યુનિટ આશરે 40થી 45 જેટલું એકઠું થયું હતું.
દસક વખત થઈ ગયું હશે.
ડોનેશન કેટલા ટાઈમ કરે? હે?
દસક વખત થઈ ગયો હશે આટલા વર્ષમાં.
એમ? હા હા. શું લાગે છે એમ કે આ તમે જે આવું સરસ કાર્ય કરો છો તો તમને શું લાગે છે?
માનવતાનું સરસ કાર્ય.
માનવતાનું કાર્ય કરો છો એમ? હમ હમ. બીજાને શું તમે આહવાન આપો છો?
કે આ બ્લડ ડોનેશન બધાએ, જાગૃત નાગરિકોએ બધાએ કરવું જોઈએ એમ. આમાં હજી માણસોને બહુ બધાને એવું લાગે કે આ બધું ના કરાય ને આમાં અશક્તિ આવે ને આ આવે ને, પણ એવું કાંઈ નથી.
હા.
મેં આટલા વર્ષમાં 8-10 વખત કરી દીધું આજે.
શું નામ છે તમારું?
કિશોરન સોરઠિયા, અંજાર રઘુવીરનગર.
ક્યાં રહ્યો છો? અચ્છા. તમે
હું કાર્યકર્તા છું.
કાર્ય કરો છો? અચ્છા. કેટલા વર્ષથી આ કાર્ય કરો છો?
મેં તો આજે કેટલા 2-3 વર્ષ થઈ ગયા હું જોડાયેલો છું.
હા હા. અત્યાર સુધી કેટલું ડોનેશન એકઠું કર્યું?
અત્યાર સુધીમાં એમ તો થઈ ગયું છે 25, 20, 25, 30 બોટલ થઈ ગઈ અત્યાર સુધીમાં, હજી તો ચાલુ જ છે.
શું નામ છે ને તમારી જવાબદારી શું છે?
મારી હિતે નડિયા નામ છે, સેવા પખવાડિયાનો સ્વયં ઇન્ચાર્જ છું.
અચ્છા. શું છે આપનું નામ બેટા?
ઠક્કર મેહુલ છે.
હમ હમ. કેટલી વાર કર્યું?
7થી 8 વાર કરેલું છે.
હા હા. તમને કઈ આ એવી અશક્તિ કે આવે છે એમ કે આ કરો છો?
ના, અશક્તિ કે બ્લડ ડોનેટ કર્યા પછી કોઈ આવતી જ નથી.
હા હા.
આ તો કોઈ જે કહેવાનું છે, બાકી અશક્તિ કે કોઈ આવતું નથી.
કયું ગ્રુપ છે તમારું બ્લડનું?
મારું ઓ પોઝિટિવ ગ્રુપ છે.
અચ્છા. શું કરો છો? બિઝનેસ શું છે તમારું?
મારું ડેરીનું કામ છે, દૂધનું બિઝનેસ છે.
અચ્છા. ને અત્યારે તમે શું કરવા માટે આવ્યા છો અહીંયા?
અત્યારે હું બ્લડ ડોનેટ કરવા માટે આવ્યો છું.
હમ હમ. તો આ તમને પ્રેરણા ક્યાંથી મળી અને શા માટે કરો છો ડોન?
કે નરેન્દ્ર મોદીના જન્મદિવસ માટે એ આપણા દેશ માટે આટલું કરે તો એના માટે પ્રેરણા થઈ કે ના, આપણે પણ એના માટે કાંઈક કરીએ એટલા માટે.
હમ તમે હવે પાછા ઈચ્છો છો કે ભાજપની સરકાર આવે અને નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન બને?
ના ના, 100% એ જ બને એમ ઈચ્છીએ છીએ એમ.
હમ હમ એમના શું ગુણો છે? શું ગુણો તમને એને એમ ગમે છે? એમની કાર્યવાહી શું ગમે છે?
એની જે દેશ ભાવના પ્રતિ જે છે ને એ બહુ સારા માટે છે, એ બહુ ગમે આપણે.
હમ હમ અત્યારે તમે કોણ કોણ આવ્યા છો?
હું ને મારા મિસિસ બંને આવ્યા છીએ.
અચ્છા, તમે કેટલી વાર ડોનેશન કર્યું છે?
મેં આ ત્રીજી વાર આપ્યું છે.
ત્રીજી વાર આપ્યું છે.
ત્રીજી વાર.
લોકોને શું સંદેશ દેવા આપો છો?
કે આવું સારે કરવું જોઈએ એમ. જે એ આપણા દેશ માટે આટલું કરતા હોય તો આપણે પણ આવું કામ કરવું જોઈએ એમ.
હમ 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 હજી તમારે આગળનું ભવિષ્યને શું તમારે મોદી સાહેબ પ્રત્યે ભાવના અને બીજું કાર્ય શું કરવા માંગો છો?
બીજું તો
અચ્છા, જે જે કંઈ મોદી સાહેબ એમ કે આહવાન કરશે એને તમે સમર્થન આપશો?
હા, 100%, 100%.
અચ્છા, આ બંને પતિ પત્નીએ આજે એમણે બ્લડ બેંકમાં ડોનેશન કર્યું છે, એક એક બોટલ, અને ત્રીજી વાર કર્યું છે. તો આપણે એમને ખરેખર અમારી ન્યૂઝ ચેનલ Divyang News ચેનલથી એમને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
આપણે અંજાર શહેર ભારતીય જનતા પાર્ટી તેમજ અંજાર શહેર ભારતીય જનતા યુવા મોરચા દ્વારા શ્રી માતૃસ્પર્શ હોસ્પિટલ મધ્યે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં ઉપસ્થિત Kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મંત્રીશ્રી, અંજાર નગરના પૂર્વ પ્રમુખશ્રી, પીઢ આગેવાન એવા વસંતભાઈ કોટરાણી, અંજાર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી હિતેનભાઈ વ્યાસ, અંજાર શહેર ભાજપના મહામંત્રી શ્રી કૃપાલસિંહ રાણા, અંજાર શહેર યુવા ભાજપના પ્રમુખ શ્રી જીગરદાનભાઈ ગઢવી, આ જે સમગ્ર સેવા પખવાડિયાના ઇન્ચાર્જ શ્રી અશ્વિનભાઈ પંડ્યા, સહ ઇન્ચાર્જ શ્રી હિતેનભાઈ અડિયા, સર્વે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તાઓ તેમજ રક્તદાતાઓ, આ જે કાર્યક્રમ છે એ આપણે ભારતીય પરંપરા મુજબ મા ભારતીની પુષ્પાંજલિ કરી અને જે સમગ્ર કાર્યક્રમની શરૂઆત કરશું.
મારું નામ સોમેશ્વર પ્રજ્ઞા,
અચ્છા, ક્યાંથી આવો છો?
અંજારથી.
અચ્છા, અને આ ડોનેશન જે છે બ્લડ ડોનેશન, એમાં તમને આ પ્રેરણા ક્યાંથી મળે અને અત્યાર સુધી કેટલી વાર કર્યું?
અત્યાર સુધી મેં ત્રીજી વખત કર્યું.
હા હા
અને પ્રેરણા એ છે કે આજે મોદી સાહેબના જન્મદિવસ હતો, એની નિમિત્તે પણ હું બ્લડ ડોનેશન કરવા માટે ત્યાં આવી છું એમ.
અચ્છા. હમ હમ એટલે રાષ્ટ્રભાવના છે કે આપણે આ ડોનેશન કરીએ, અને જે ડોનેશન આપે છે અને એના માટે તમે શું સંદેશ આપો છો?
ના, કે એ આપણા માટે બહુ સારું કરે, સારા કામો કરે છે ને એના જન્મદિવસ નિમિત્તે મારે કાંઈક તો કરવું પડે ને. એ આપણા માટે આટલું બધું કરે છે તો આપણે કાંઈક તો કરી શકીએ ને એમ.
હા, બરોબર છે. અચ્છા, ઓકે, thank you.
વસંતભાઈ કોડરાણી, વસંતભાઈ કોડરાણી જિલ્લા સંગઠનના મંત્રી. વસંતભાઈ, આજે શું કાર્યક્રમ છે?
આપણે બધા જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા 17મી સપ્ટેમ્બર નરેન્દ્રભાઈના જન્મદિવસથી ગાંધીજીની જન્મજયંતિ 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાના ભાગરૂપે આજે અંજાર નગરમાં, ઐતિહાસિક નગરમાં રક્તદાનનો કેમ્પ શહેર ભારતીય જનતા પાર્ટી અને યુવા ભાજપ દ્વારા કરવામાં આવેલ છે અને એના ભાગરૂપે અહીં બધા યુવાનો રક્તદાન કરી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે રક્તદાન એ મહાદાન છે. રક્ત કોઈ ફેક્ટરીમાં બનતું નથી અને રક્ત આપવાથી વ્યક્તિનું જીવન બચે છે. એ ભાવના સાથે ભારતીય જનતા પાર્ટી એ બધા મંડળોમાં આખા રાજ્યમાં આ સેવા પખવાડિયા દરમિયાન રક્તદાન કરવાનું છે. એના ભાગરૂપે થઈ રહ્યો છે. યુવાનો સંગઠિત થાય, એને આવનારા દિવસોમાં ભારત દેશ એમાં નરેન્દ્રભાઈની જે આત્મનિર્ભર ભારત અને સ્વદેશીની વાત છે એને આગળ વધે, આત્મનિર્ભર ભારત બને એ રીતે સેવાના કામ આ થઈ રહ્યા છે.
કેટલું રક્તદાન એકઠું થયું છે અને એ રક્તદાન એકઠું થયું પછી એ તમે ક્યાં ઉપયોગ લ્યો છો?
રક્તદાન જે આપણે કચ્છ જિલ્લામાં આપણે ખ્યાલ છે કે બ્લડ બેન્કો ઓછી છે, એટલે આપણે જે બ્લડ બેંકમાં જરૂરિયાતમંદ દર્દી આ ભુજની રેડક્રોસની બ્લડ બેંક દ્વારા અહીંયા આવ્યું છે, તો ભુજમાં દરરોજ લગભગ 100 ઓપરેશન થાય, ઘણા કન્સલ્ટન્ટ ભુજમાં છે, તો એ દર્દીને જરૂરિયાત પડે, એને તાત્કાલિક લોહીની જરૂર હોય એને મળી જાય. એ રીતે રક્તદાન મેં પહેલાં કહ્યું એમ મહાદાન છે અને એ ક્યાંય બજારમાં ઉપલબ્ધ નથી. એટલે ભુજથી પણ અમે અહીંયા આ બ્લડ બેંકવાળા, રેડક્રોસની બ્લડ બેંકવાળા આવ્યા છે, એના રક્તદાન કરી રહ્યા છે.
એટલે જેને જરૂરિયાત હોય એને પછી રક્તદાન ફ્રી ઓફ મળે છે?
એને એ બ્લડ બેંકના નિયમો છે, એની જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય, દાખલા તરીકે એના જે સાધનો બ્લડ બેગ છે કે એટલા પૈસા તો લેવાના થાય ને, બાકી બ્લડના કોઈ પૈસા લેવામાં આવતા નથી.
અચ્છા,
બ્લડ બેગ હોય અથવા સ્ટાફ હોય, એને ક્રોસ મેચ કરે, એના મટીરિયલ હોય, એના રેડિયોલોજી પેથોલોજી સ્ટાફ હોય, એ બધો ખર્ચ તો એની રક્તદાતા પાસેથી લેવાનો જોઈએ ને, નહીં તો ચલાવી ના શકાય.
હા.
એટલે રક્તના કોઈ પૈસા લાગતા ન હોય, પણ આ પ્રકારે આ ચાર્જ લેવામાં આવતો હોય.
લોકોને શું સંદેશ આપવા માંગો છો?
આપણે બધા સમજીએ છીએ કે આજે વિશ્વની જે પરિસ્થિતિ છે અને નરેન્દ્રભાઈ જે રીતે પરિશ્રમ કરી રહ્યા છે, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પણ આપણે જોઈએ છીએ પરિશ્રમ કરી રહ્યા છે. આપણે બધાએ આવનારા દિવસોમાં ભારત એ આ દુનિયાની ચોથી અર્થવ્યવસ્થા બને એ માટે નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે. એમાં આપણે બધા સહભાગી થઈએ, સ્વદેશી અપનાવીએ, બહારની વસ્તુને આપણે છોડી દઈએ, આત્મનિર્ભર બનીએ. એટલો આજના દિવસે હું કહેવું છું.
Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.